નિઝામપુરા સ્મશાનની અંદર આજે વાત કરીએ તો આ સ્મશાન અવારનવાર વિવાદમાં આવે છે અને વાત કરીએ તો આ સ્મશાનની અંદર જે પણ સુવિધા જે આપવી જોઈએ તંત્રએ આપવામાં નિષ્ફળ નીવડ્યું છે. આજે વાત કરીએ તો ઘણા વર્ષોથી અને ઘણા સમયથી નિઝામપુરા સ્મશાનની અંદર સૌથી પહેલાં તો લાકડાની અછત હોય છે. અત્યારે તમે જુઓ કે જે લાકડાઓ છે એ લાકડાઓ વગર કાપેલા મૂકેલા છે, મોટી મોટી ગંડીરો છે. અને આજે વાત કરીએ તો અમારા એક સમાજના એક સદસ્ય હતા, એમના ભાઈનું નિધન થયું અને સ્મશાનની અંદર લાકડા ન હોવાથી એમને વેચાતા 1200 રૂપિયાના લાકડા લાવવા પડ્યા. જ્યારે એક વાત છે કે વડોદરા શહેરની અંદર સ્માર્ટ સિટીની વાતો થતી હોય તો ખાલી સ્માર્ટ સિટી ખાલી ઓન પેપર જ છે. અને મને દુઃખથી કહેવું પડે છે કે આ જે તંત્ર છે, તંત્રને ધ્યાનમાં લઈને જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી જ્યારે જાહેરમાં કહેતા હોય કે વડોદરા કેમ પાછું છે, એનું સૌથી મોટું ઉદાહરણ આ વસ્તુ છે. આજે તમે જુઓ કે જો ગેસ ચિતા બંધ છે, ગેસ ચિતાનો અભાવ છે. અને જે પ્રમાણે વાત કરીએ કે ખાસવાડી સ્મશાનની અંદર જ્યારે કામગીરી ચાલતી હોય તો આઉટસાઇડના જે પણ સ્મશાનો છે એમને આ લોકો પૂરેપૂરી ફેસિલિટીઝ આપવી જોઈએ, પણ આ ફેસિલિટીઝ આપવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. અને બીજી વાત કે અત્યારે ઘણા જે લોકો છે કે પોતાના ખર્ચે લાકડા લાવીને અંતિમ વિધિ કરે છે.